સાતસો રૂપિયામાં મોબાઈલ ચાર્જિંગ કરીને બતાવું તમને. એક નોટ લેવાની પાંચસોની ને એક બસોની, તેમાં બે અને પાંચ ઉપર રાખી અને મોબાઈલ ચાર્જિંગ કરી શકીએ. હલે તો ભાઈ બતાવો તો માણસોને. જો એક જ મિનિટ ઉભજે ભાઈ. જો આ એક બગડા ઉપર રાખવાની ને એક પાંચડા ઉપર. ભાઈ હવે મૂક ચાર્જિંગમાં મોબાઈલ. જોઈ લો મોબાઈલ ચાર્જિંગ થાય અત્યારે. જોયું ભાઈ?
જો ભાઈ.
આ બધાને દેખાડ દે ભાઈ, આ બધા સાક્ષી છે એને. આ બધાને લઈ લે વિડીયોમાં. તો તમે પણ સાતસો રૂપિયામાં મોબાઈલ ચાર્જિંગ કરી શકો. જોઈ લો, કોઈ જાતનું કોઈ ઇલેક્ટ્રિસિટી નથી. જોઈ લો અત્યારે બંધ છે, કોઈ બેટરી બેટરી નહીં. તો સાતસો રૂપિયામાં મોબાઈલ ચાર્જિંગ થઈ જાય, લાઇટની પણ જરૂર રહેતી નથી. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો.